માંડવી નગરપાલિકા કચેરી ખાતે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. માંડવી નગર સેવા સદન ખાતે આયોજિત આ શહેરી કક્ષાના કાર્યક્રમમાં જિજ્ઞેશભાઈ કષ્ટાના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એનસીસીના કેડેટ્સ દ્વારા શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિજ્ઞેશભાઈ કષ્ટાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે માંડવી શહેરને વધુ સમૃદ્ધ અને વિકસિત બનાવવા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ કટિબદ્ધ છે. તેમણે શહેરના વિકાસ કાર્યોમાં ગતિ લાવવા અને પ્રજાલક્ષી સુવિધાઓમાં વધારો કરવા માટે હંમેશા તત્પર રહેવાની નેમ વ્યક્ત કરી હતી. આ ગૌરવશાળી પર્વની ઉજવણીમાં માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, ઉપપ્રમુખ જ્યોત્સનાબેન સિંઘાણી, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, સત્તાપક્ષના નેતા લાંતિકભાઈ શાહ, દંડક જયશ્રીબેન વાસાણી તેમજ મુખ્ય અધિકારી જિજ્ઞેશભાઈ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, નગરપાલિકાના કર્મચારીઓ અને માંડવી શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.
મિત્રો, સૌથી પહેલા પ્રજાસત્તાક પર્વના સત્તોતેરમાં વર્ષમાં હું માંડવી શહેરને, મારા કર્મચારી મિત્રોને, મારા સાથી સદસ્યોને, મારા કાર્યકર્તાઓને હું અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે મેં વાત, વિકાસની રાજનીતિ તો ચાલ્યા કરે છે, કામો થયા કરે છે, લોકોના કામ કરીએ છે ત્યારે અમે આટલા વર્ષોથી આ નગરપાલિકામાં બેઠા છીએ, એટલે એ કામો તો થયા કરશે, એ રૂટીન છે. પણ આ જે ઐતિહાસિક નગરી છે, જે નગરીએ સાડા ચારસો વર્ષ પહેલા આ જેમ કાશીને પૂજાય છે એમ માંડવી શહેરને પણ પૂજાતી હતી. જેમ ત્યાં ગંગા નદીમાં સ્નાન થતું હતું એમ અમારા દરિયામાં સ્થાન સ્નાન થતું હતું. આ નગરીને પુનઃસ્થાપિત કરવા માટે કે લોકોને ખબર પડે, આજની યુવા પેઢીને ખબર પડે કે આ નગરીનું શું ઐતિહાસિક મહત્વ છે. તમે આજે બંદર વિસ્તાર ઉપર જાઓ તો તમને આ નગરીનું મહત્વ ખબર પડી જશે, કેટલી ભવ્ય સ્મારકો આવેલી છે. ત્યારે મારી એક ઈચ્છા છે કે માંડવીમાં મ્યુઝિયમ થાય, લોકોને, આવનારી પેઢીને ખબર પડે કે અમારી નગરીનો શું ભવ્ય સાંસ્કૃતિક વારસો રહ્યો છે અને આ માંડવીની જનતા કેટલી દિલેર છે. એને અરબોપતિ શેઠ સુંદરજી શેઠને યાદ કર્યા છે, ટોપર શેઠને યાદ કર્યા છે અને કનક શેઠને યાદ કર્યા છે, સામે ગાભા રોટીવાળાને પણ યાદ કર્યા છે, ચંપક ગન્નેરીવાળાને પણ યાદ કર્યા છે અને કેસાની કરકને પણ યાદ કરી છે. એટલે ક્યારે ભેદભાવ કે અરબોપતિ છે ને આ સામાન્ય વ્યક્તિ છે એવું નથી રાખ્યો. અમારા માટે બધા સમાન છે. અમે આ શહેરની જનતા માટે કામ કરવા આવ્યા છીએ અને કરતા રહીશું. બીજી વાત તમે કરી કે અમે પાંત્રીસ વર્ષથી, મારા પિતાજીએ ત્રણ વર્ષ, ત્રણ ટર્મ, મારી ત્રણ ટર્મ, એક ભાઈની ટર્મ, આટલા ટાઈમથી અમે આ નગરપાલિકા સાથે સંકળાયેલા છે. આ બધા કર્મચારીઓ છે, અમારા સાથી કાર્યકર્તાઓ છે, એ અમારો પરિવાર છે. અમે ક્યારે સંસ્થા સંગઠન જોયો નથી, પરિવાર છે અને પરિવાર તરીકે જ રહીએ છીએ ને આવનારા દિવસોમાં પણ અમે કામ કરતા રહીશું, શહેરની જનતા માટે કામ કરતા રહીશું. માનનીય ધારાસભ્યના નેજા હેઠળ બે હજાર પાંચથી દસના કાર્યકાળ દરમિયાન હું વહીવટ શીખ્યો છું. એમના હેઠળ જ અમને આજે પણ મને એમણે આ લાભો આપ્યો છે, મારા સાથી મિત્ર હરેશભાઈએ પણ લાભો આપ્યો છે, એ બદલ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને અનિરુદ્ધભાઈનો એક પ્રણાલી રહી છે કે કાર્યકર્તાનો ઘડતર કેવી રીતે કરવો. બે હજાર પાંચથી દસ દરમિયાન મેં જે એમના શાસન દરમિયાન કે એમને નગરપતિ હતા ત્યારે નગરપાલિકાના વહીવટીથી કરી અને તમામમાં જ્ઞાન મેળવ્યું છે અને એ જ્ઞાનને લઈને હું આગળ વધી રહ્યો છું ને આવનારા દિવસોમાં પણ અમે માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેજા હેઠળ આ શહેરની સુખાકારી માટે બધા કાર્ય કરશું.